જામનગર ખાતે ધારાસભ્ય રિવાબા જાડેજા દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે સમાજસેવા દ્વારા ઉજવવામાં આવ્યો હતો. વાત કરીએ તો પ્રખ્યાત ક્રિકેટર રવીન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની અને ઇઠ્યોતેર જામનગરના ધારાસભ્ય રિવાબા જાડેજા જેઓ તેમના અનેક સેવાકીય કાર્યો માટે જાણીતા છે, જેના થકી જામનગરની પ્રજા અને જનતા તેમના પ્રતિનિધિ તરીકે તેમને ચૂંટ્યા છે. જામનગર ખાતે તેઓએ પોતાના જન્મદિવસની કંઈક અનોખી રીતે જ ઉજવવાનો સંકલ્પ કર્યો હતો અને તે દ્વારા પ્રજાના સેવાકીય કાર્ય થકી તેમને જામનગર ખાતે તેમણે ઉજવણી કરી હતી, જેમાં સ્વખર્ચે એકવીસ દીકરીઓના ખાતામાં સુકન્યા સમૃદ્ધિ યોજના તેમજ અગિયાર હજારના પ્રથમ હપ્તાની ભેટ તેમની વિધાનસભામાં આવતા બે વિભાગના એકસો ને એકવીસ બાળકોને એક વર્ષ માટે દત્તક લેવામાં આવ્યા હતા. અગિયાર દીકરીઓને લગ્નનું કરિયાવર ભેટ કરાયું, અગિયાર રમતવીરોને ક્રિકેટ કીટ અર્પણ કરવામાં આવી, બૂથ પ્રમુખો અને વોર્ડ પ્રમુખોને રૂપિયા દસ લાખનો વીમો પણ પ્રદાન કરાયો હતો. થેલેસેમિયાના દર્દીઓ માટે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખનું અનુદાન અપાયું હતું. પંચોતેર પોઈન્ટ પાંચ લાખના ખર્ચે એસબીઆઈ સૌજન્યથી આઈસીયુ ઓન વ્હીલ પ્રદાન, પોતાના કાર્યાલય ખાતે આધાર કાર્ડ સમાધાન કેન્દ્રનો શુભારંભ તેમજ વિવિધ વોર્ડમાં આંગણવાડી કેન્દ્ર, શાળામાં કોમ્પ્યુટર ક્લાસરૂમ તેમજ સ્માર્ટ શાળાનું લોકાર્પણ પણ તે સમયે કરવામાં આવ્યું હતું. આમ આ પ્રસંગે વિવિધ મહાનુભાવો, સંતો, મહંતો, અધિકારીઓ, પદાધિકારીઓ, વોર્ડ પ્રમુખો, બૂથ પ્રમુખો, ભાજપના અગ્રણીઓ તેમજ પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને જન્મદિવસની જેઓએ શુભેચ્છાઓ તેમને પાઠવી હતી.
આજરોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી એટલે કે શિક્ષક દિવસ અને સાથે સાથે મારા જન્મદિવસના પ્રસંગે જુદા જુદા સામાજિક સેવાના કાર્યો અંતર્ગત લોકસેવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સૌપ્રથમ માતૃશક્તિ એટલે કે મારા માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ એસબીઆઈના સૌજન્યથી જીજી હોસ્પિટલને પિચોતેર લાખની કોસ્ટિંગનું આઈસી ઓન વ્હીલ એમ્બ્યુલન્સ છે એ જીજી હોસ્પિટલને આપવામાં આવેલી છે. એની સાથે સાથે એકવીસ આદરણીય પ્રધાનમંત્રીશ્રીની જે યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત એકવીસ એવી બાળકીઓ છે કે જે એકથી લઈ અને પાંચ વર્ષ સુધીની છે, એમને અગિયાર હજારના પ્રથમ માસિક હપ્તા દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનામાં એકાઉન્ટ્સ એમને ઓપન કરાવી દીધા છે કે આવનારા સમયમાં એ દીકરીઓ સક્ષમ બને, મજબૂત બને અને આગળ વધી શકે. આ ઉપરાંત અગિયાર જેટલા દીકરીઓ છે કે જેમની આર્થિક પરિસ્થિતિ, જેમના પરિવારની આર્થિક પરિસ્થિતિ એટલી સદ્ધર નથી, તો એવા દીકરીઓને લગ્ન હેઠળ કરિયાવરનું આજે દાન કરવામાં આવેલું છે. આ ઉપરાંત સત્તા અને સંગઠન પેરેલલ જ્યારે ચાલતું હોય ત્યારે મારા જ સંગઠનના બૂથ પ્રમુખોને, બસો ત્રીસ જેટલા બૂથ પ્રમુખોને વીમા કવચ એટલે કે આદરણીય પ્રધાન મુખ્યમંત્રીશ્રીની જે શ્રમિક અંત્યોદય વીમા સુરક્ષા કવચ યોજના છે એનું પણ આજે અમે ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ મારા માધ્યમથી એમને કરાવી આપવામાં આવ્યું છે કે આ વીમા અંતર્ગત જો કોઈ પણ વ્યક્તિ એમનું અવસાન થાય અથવા તો એમને વિકલાંગતા આવે તો રાજ્ય સરકારના માધ્યમથી દસ લાખ જેટલી સુવિધા રકમની જે ફાળવણી છે એમને એમના પરિવારજનોને કરવામાં આવતી હોય છે. તો એની આજે તમામે તમામ બૂથ પ્રમુખોને આ વીમા અંતર્ગત અમે આવરી લીધા છે. આ ઉપરાંત સ્પોર્ટ્સની વાત કરું તો અગિયાર જેટલા દીકરા દીકરીઓ કે જેઓ અંડર ફોર્ટીનમાં અત્યારે રમી રહ્યા છે તેવા દીકરા દીકરીઓને ક્રિકેટની કીટનું પણ આજે અર્પણ કરવામાં આવેલી છે. આ ઉપરાંત વિદ્યાભારતી એક સંસ્થા જે જામનગરમાં કાર્યરત છે કે જેઓ સ્લમ વિસ્તારમાં જે બાળકો રહી રહ્યા છે, જેમને શિક્ષણથી એમને વંચિત ના રહી જાય એ માટે કામ કરતી આ સંસ્થા છે, એવા દોઢસો જેટલા બાળકોને આ તકે મેં દત્તક લીધા છે કે એમનું શિક્ષણ કાર્ય છે એ સંપૂર્ણ શિક્ષણ કાર્યની જવાબદારી એ હું પોતે ઉપાડવાની છું. થેલેસેમિયા મેજર એક ખૂબ દુર્લભ રોગ છે, એવા સો બાળકોને મહિલા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખનું ડોનેટ ડોનેશન આપી અને એમને પણ મેં દત્તક લીધા છે. આ ઉપરાંત મારા વિસ્તારમાં અદ્યતન લાઇબ્રેરી કમ રીડિંગ રૂમ, સરકારી સ્કૂલમાં કમ્પ્યુટર, આધુનિક કમ્પ્યુટર લેબ, આ ઉપરાંત બે આંગણવાડીનું રિનોવેશન તેમજ વોર્ડ નંબર છ છની મારી જ વિધાનસભાની સ્માર્ટ સ્કૂલ, સરકારના સ્માર્ટ સ્કૂલ પ્રોજેક્ટ અંતર્ગત શાળાનું આજે લોકાર્પણ પણ છે. તો આવા વિવિધ અગિયારથી બાર જેટલા જુદા જુદા સામાજિક ક્ષેત્રો અંતર્ગત આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. પણ આ કાર્યક્રમ ખરા અર્થમાં યથાર્થ રીતે ત્યારે જ સાર્થક બને છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ, સંગઠનની પૂરી ટીમ અને મારા વિસ્તારના કોર્પોરેટર, સંગઠનની ચૂંટાયેલા પ્રતિનિધિની પૂરી પાંખ જ્યારે સાથે હોય, તેમજ જામનગરની જનતાના ભરપૂર આશીર્વાદ સાથે હું જ્યારે મજબૂત રીતે લોકસેવા અને જનસેવામાં આગળ વધી રહી હોય તો એમના આશીર્વાદ વગર આ કાર્ય કદાચ આજે એટલું શક્ય અને સક્સેસફુલ ના રહ્યું હોત. તો આ તકે, આ પ્રસંગે હું આ સમગ્ર જામનગરની જનતાનો તેમજ